નમસ્કાર મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં કેટલાક સમયથી પડી રહેલા કમોસમી વરસાદ માવઠાને કારણે કૃષિ પાકોને મોટા પાયે નુકસાન થયું હતું, જેના કારણે સમગ્ર વિશ્વ આર્થિક સંકટમાં છે. જો કે હવે આ આફત વચ્ચે દેવ દિવાળીના પવિત્ર દિવસે ખેડૂતના આંગણામાં ખુશી છવાઈ જવાની છે. કૃષિ રાહત પેકેજ આજે સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. સરકાર દ્વારા કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાન માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત આજે સાંજ સુધીમાં કરવામાં આવી શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકો યોજાઈ હતી, જેમાં રાહત પેકેજ અંતિમ સ્વરૂપમાં આપવામાં આવ્યું છે. સરકાર પત્રકાર પરિષદ દ્વારા સત્તાવાર જાહેરાત કરશે. સરકારે આજે સાંજે પત્રકાર પરિષદ દ્વારા સત્તાવાર જાહેરાત કરે તેવી પ્રબળ શક્યતા છે. આ જાહેરાત પછી પાકને થયેલા નુકસાનથી પીડાતા લાખો ખેડૂતોને મોટી રાહત મળશે અને વળતરની રકમ તેમના ખાતામાં ઝડપથી જમા થાય તે માટે યુદ્ધના ધોરણે કાર્યવાહી પણ કરવામાં આવશે. દેવ દિવાળીના દિવસે ખેડૂતોને મળશે આ સારા સમાચારથી કૃષિ જગતમાં આશા અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે. સરકાર અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કરી શકે છે. એવું માનવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આ કૃષિ રાહત પેકેજ ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ હોઈ શકે છે. સરકારે રાજ્ય આપત્તિ પ્રભાવિત ભંડોળ એસડીઆરએફના નિયમોથી આગળ વધીને ખેડૂતોને મહત્તમ સહાય પૂરી પાડવાની તૈયારી કરી છે. ઉલ્લેખનીય છે કે સરકારે આ નિર્ણય ખેડૂતોને નાણાકીય સહાય આપતી પુનર્વસન કરવા ઉદ્દેશ્યથી લીધી છે. ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરની બેઠકોમાં સર્વેક્ષણ ડેટા અને નુકસાનીની વિગતોના આધારે સહાય માટે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ખેડૂતો માટે જે રાહત પેકેજ જાહેર કરવામાં આવશે તે ઇતિહાસનું સૌથી મોટું ગુજરાતનું રાહત પેકેજ હશે, જે આવડું પેકેજ હજુ સુધી ગુજરાતમાં ક્યારેય રજૂ કરવામાં નથી આવ્યું. આજે સાંજ સુધીમાં ખેડૂતો માટે મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવી શકે છે અને મળતી માહિતી મુજબ ગુજરાતનું આ સૌથી મોટું ઇતિહાસનું રાહત પેકેજ હશે, જે ખેડૂતોને આપવામાં આવશે અને આજ સાંજ સુધીમાં આ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી શકે છે.